તો hi guys, good morning, Har Har Mahadev. કેમ છો? I hope બધા મજામાં હશે. તો ગાઈસ, આપણે ઉઠી અને હજી તો ફ્રેશ બી નહીં થયા અને ઉઠી અને બસ પાછી ઉપર આવી છું. અને મમ્મીને આજે ગેહું ને બધી સાફ સફાઈ કરે છે, એટલે મને એવું લાગ્યું કે ચાલો થોડી વાર બ્લોગમાં હું વાત કરી લઉં છું. તો આજે આરોહી પણ પરેશાન કરે છે અને મમ્મી લોકને એ લોકો બધા કામ પર લાગી ગયા છે. તો ચલો ગાઈસ, આખો બ્લોગ આજનો બતાવશું કે આપણે શું કરે શું નહીં કરતા. તો ચલો, જય માતાજી, હર હર મહાદેવ, બાય, જય માતાજી. કોને કે તો Riya ફૂઈ કીધું, Riya ફૂઈ બોલો તો, Riya ફૂઈ આટલે કીધું આરોહી. ચાલો ગાઈસ, તો આરોહીને હું જઈએ છીએ નીચે. હવે આરોહી બેબી રમી રમીને થાકી ગયા છે, તો એમને પીવું છે કોલ્ડ ડ્રિંક્સ, તો એમને કોલ્ડ ડ્રિંક્સ પીવડાવવું પડશે. જો એના હાથમાં છે, બતાવશે તમને હમણાં. એમને કોલ્ડ ડ્રિંક્સ પીવું છે. તો ચલો ગાઈસ,
લેતા આવો, બીજું શું?
દવાઈને બધું યુઝ કરવાનું હોય ને એટલે ગેહું સાફ કરે છે મમ્મા ને એ લોકો, અને આપણે આરામથી બેસતા છે.
એ તો રિક્ષા થાય એટલે સાંજે
હું પણ થોડા કરવા લાગીશ, પણ જોઈએ છે હવે કરવા લાગુ કે ના કરવા લાગુ, કેમ કે મમ્મી કહે છે કે તું આરોહીને રાખ ને મમ્મી દીકરી ઘઉં સાફ કરે છે ભાભીને. છે મમ્મી કઈ આમાં
કોક કોક છે ખાલી.
સારા ઘઉં છે કે
અરે કઈ ના ઘટે.
મસ્ત છે?
છસો રૂપિયા આપ્યા ને મણના.
મણના છસો રૂપિયા છે હે ને. પછી વાવ, આમ તો છે તો સરસ કા.
હમ પોર કરતે હારા છે.
ઓલા વર્ષે આપણે આપણે હા ઓલા થઈ ગયા હતા ઘઉંમાં ભાઈ, ત્યાંથી ન લેવાય.
હા, તો
આ બહુ સરસ છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
મને એક વખત લાગી ગયું હોય ને કે આ માણા નથી બરાબર, તો જિંદગી ભર એના એ કોક કોક પછી ગાઉં મૂકવાનું
હમ જો આટલો આટલો કચરો નીકળે છે ક્યાંક ક્યાંક, પણ સાફ કરવું પડે, બાકી છે જ નહીં. પછી એમ કે અમારે ડાયરેક્ટ દવણા કરવાના હોય ને એટલે પછી ભર કરવું જ ન પડે.
પછી એમાં નાખી જ દેવાનું.
હા, મારે ઘંટીમાં દળી જ નાખવાનું હોય પછી. તો જોઈ શકો છો કેટલા સરસ ગેહું છે. તમારે અમારા ગામથી મંગાવવા હોય તો કહેજો, અમે ઓર્ડર ઉપર મોકલાવી આપશું. ના, ઘરેથી નહીં, ઓર્ડર ઉપર કહું છું. કોઈને લેવા હોય તો હેલ્પ કરાય કા મમ્મી?
હમ.
અત્યારે તો બહુ બધી જગ્યાએ મળી જ જાય છે. આ તો ખાલી અમે વાત કરીએ છીએ ગાઈસ. તો મમ્મીને અત્યારે, મમ્મી શું કરો છો?
તો બાજરો ભરું.
કેમ બાજરો પાછો ખાલી કરવો એમાંથી?
આ પીપળામાં ઘઉં નાખીએ બીજા તો બીજું છે ને મેળવે.
તો બીજું નથી આપણે એવું? પણ તો એક મંગાવી લીધું હતું ને કરતા, બધું ખાલી કર્યું ને કરતા. હેલો ગાઈસ, કેમ છો? તો આજે મારા મમ્મીને બધા ગેહું સાફ કરે છે, એટલે મારે આજે રસોઈનું કરવાનું છે, પણ આવડતું નહીં. તો મેં બટેકાને પ્યાજની એક રેસીપી જોઈ છે અત્યારે યુટ્યુબ પર, તો મારે અત્યારે બનાવવાનું છે. તો આપણે જોઈએ છે કેવું લાગે છે. તો જો આલુ મોડું છું અત્યારે, આ થ્રી આલુ લઈ લીધા છે. પ્યાજ મોડવાની છે, પ્યાજ તો દિક્કતની વાત હે. શું કે છે? અહીંયા બેસ, અહીંયા આવી જા.
ફ્રેન્ડ્સ, આજે સાફ સફાઈનું કામ ચાલી રહ્યું છે અને આજે ઘઉંને બધું સફાઈ થઈ છે અને ઘરમાં બધું કામકાજ કરવાનું છે, એટલે બસ જો કામકાજ ચાલે છે અત્યારે હાલ. અત્યારે આરોહી, આરોહી શું કરે છે? માર પડશે આરોહી, માર પડશે તને. તારા મમ્મીને બોલાવ, ઉભો રે. આરો, તારા મમ્મીને બોલાવ, મમ્મીને, તારા મમ્મીને બોલાવ, મમ્મીને, તારા મમ્મીને બોલાવ. Thank you. આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? ફૂઈ, ફૂઈ છે. પછી આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે? RIYA ફૂઈ. કોણ? RIYA ફૂઈ. બોલ તો RIYA ફૂઈ. પીછે કર દે RIYA ફૂઈ, પીછે કર ડાલ, પીછે કર દે ફોટો ભાઈ, પીછે કર દે. Thank you બેટા, thank you, thank you, thank you, thank you. અહીંયા બેસાડી દઉં તને, જો અહીંયા બેસાડી દઉં. કે વાવ, ઊભી રહેજે, ઊભી રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે. ઓપરેશન કરી નાખું, ઓપરેશન. હાલો, પેટ કાપી નાખું. બહુ બહુ પરેશાન કરે છે મારા બંદા,
હું બનાવું લે, હું બનાવું.
બહુ પરેશાન કરે છે, બહુ બહુ પરેશાન, બહુ પરેશાન, બહુ પરેશાન કરે છે, બહુ પરેશાન કરે છે, બહુ પરેશાન. સુડાઈ દેવો છે, સુડાઈ દેવો છે. અહીં સુડાવીને કિસી કરી દેવી છે, સુડાવીને કિસી કરી દઉં. તો ગાઈસ, તો આજે ઘરના સાફ સફાઈનું કામ બધું ચાલે છે. તમે જોઈ શકો છો ઘરની હાલત કેવી છે, એકદમ બુરી રીતના હાલત છે. તો બસ અત્યારે મારે કામ કરવાનું છે, શું શું કરવાનું છે ફાઇનલ વિડીયો બતાવશું. તો ચાલો, અહીંયા ભાભીને કામ કરે છે ને આરોહી તો જો ઘઉં વેર વિખેર કરી નાખ્યા. આરોહી, તારે માર ખાવા છે? તારે માર ખાવા છે? તો એ જો ઘઉંનો કેટલો બગાડ કરે છે. ભાભી જાય છે ગેહું નાખ રાખવા માટે અંદર. મને હાલો ને બિસ્કિટ. આરોહી, મને બિસ્કિટ હાલ ને બક્કુ, હાલો ને. લે, મારો બિસ્કિટ ખાઈ ગઈ તું ગંદી. નહીં ખાવું તારું બિસ્કિટ. હા, આઈશ તો અમારે આજે બહુ બધું કામ છે ઘરની અંદર. તો ભાભીને છે તે સાફ સફાઈનું કરે છે અને આજે અનાજનું કામ ચાલુ છે, અનાજનું બધું કન્ફર્મ કરવાનું છે, એટલે આજે તો એ કામ ચાલુ છે. મારા ભાભી છે કામ કરે. આરોહીનું બિસ્કિટ ખાઈ લીધું મેં આરોહીને ખબર વગરનું.
તો કિચનની હાલત અત્યારે આ છે, કેમ કે ભાભી સવારના પેલું કામ પર લાગી ગયા છે, તો મેં તો પછી થોડું બનાવી આપ્યું ને આવી રીતના કિચનની હાલત છે અત્યારે. તો ભાભી છે બધું સાફ સફાઈ કરતા હોય છે.
હા, ઘરમાં આવી આવો પડે.
હા, તો એમ કરો. હા એવું કરવું ચાલ ચાલ લઈએ.
હા, હા, તો એને માટે તમારે થોડું બેઠી છું.
આ મારે ધોઈને ખાંડને નાખીને થોડુંક થોડું ખાંડી હું મેં ખબર કરવાનું હતું, ક્યાં મૂકવા
એને ખાલી થઈ જાય છે. પાછો આવે સુખા બાપા, હવે તો મને કે મેં આપી
હવે કહું નહીં.
આવી.
એનો ખાટલો લે ને જગ્યાએ નહીં રહે, રાતે હાલવાની ઈ ખીજા હે.
ગાઈસ, તો કામકાજ ચાલુ છે. ડાઇનિંગ ટેબલ પાછું અહીંયા શિફ્ટ કર્યું છે.
એ આ આ ખાટલો લેવા લાગો મને Riya બેન.
કયો?
આ ઓલો
હા, લેવા લાગુ. ચલો, અહીંયા અંદર મમ્મી કામકાજ કરે છે.
એટલે મારે ત્યાંથી જાય.
એ શું કરો છો બંને?
આમ જરૂર
આ સાઈડ.
તમારે પાસે
એક કલાકથી બેઠા હતા અહીંયા, તો કોઈ ઓર્ડર આવતો નથી.
ઓર્ડર આપી દો આગળ આવી જાય આગળ.
આ રોજ લાવ પાડે રે.
અજમેરીમાં ઓર્ડર આપી દો અને દોઢસો રૂપિયા ભાડું આપી દો, એટલે તમારે આગળ.
બોલ હવે, તમારો ઓર્ડર શું છે?
હું ફોન કરે.
હે,
ખાવું તો પડે, જોવડાવાય કોકને.
એટલે આવું જોવું પડે એટલે મારે ખાવા જવું પડે પાછું હો.
હા, તો પડે.
આપણે ગોલા ખાવાની જવાનું આજે?
இருந்திருக்கும்.
એમ શું થયું
அவ்வளோதான், விடுங்கக்கா.
અજમેરી મેદાન.
આજે? કોણ કોણ? અજમેરીમાં નહીં,
સારી વાત.
નોનવેજ નથી ખાવું મારે. ગોલા ખાવા જવું હોય તો બોલો, ગોલા ખાવાના હે આપણે.
એ હમણાં ઓફર છે, લઈ જવું છે ઓલામાં કાલે
એટલે ઓફર એટલે છસો થી સ્ટાર્ટ થાય, એટલે આજે બાબાને કંપની નહીં ચાલતી એટલે ઓફરમાં જઈએ.
કાલે છસો રૂપિયા.
તો હવે કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે જો ટાઈમ સાંજનો થયો છે તો બધા બેઠા છે અને બધા હવે જો ફોનમાં જોઈ છે, આપણે બેઠા છે અને હવે તડકો બે દિવસથી બહુ લાગે છે એટલે આપણે જોઈએ છે. અત્યારે બેસી ગયા છે જોવા માટે બધા. ત્રણ વાગી ગયા છે અને થોડી ભૂખ લાગી તો નાસ્તો કાઢ્યો છે. પોપકોર્ન છે, મટાણા છે. ચાલો ખાવા હોય તો આવી જાઓ. આપણે તો આખો દિવસ ચાલુ જ રાખીએ છીએ. ગાઈસ, તો આજે હિતિકાને મજા નથી એટલે હિતિકા અને મારા મધરને એ લોકો હોસ્પિટલ જાય છે. હિતુ, ક્યાં જવું છે? બોલતો હિતુ, ક્યાં જવું છે? હોસ્પિટલ જવું છે? હોસ્પિટલ જવું છે બેટા? હા, મારા દીકરાને મજા નથી તો હોસ્પિટલ જાય છે મમ્મીને. સો ગાઈસ, જમવાનું બની ગયું છે તો મમ્મી જમવાનું સર્વ કરે છે, જોઈ શકો છો.
ઓલા એ તો પેલા ખાવું
અહીંયા ભાભી ભાઈ જમવા બેસો છે.
રેખા બેન.
ટીવી અહીંયા પર ચાલુ છે અને બધા જમવા બેસી ગયા છે.
હું ખાઈ ને.
આરોહીને ડરાવવા માટે રાખ્યું છે એટલે આરોહી પરેશાન ન કરે. આરોહી, તો બસ બધા એક શેર ખાલી છે, હજી દીદી નથી આવ્યા એના માટે. જમવાનું આ લાપસી બનાવી છે મમ્મીએ, આ બાજરાના રોટલા છે અને આ સબ્જી બનાવી છે, આ ફ્રાય બનાવી છે, ફ્રાય છે. અને બસ બધા બેસી ગયા છે ભાભીને બધા જમવા.
આ લ્યો તમારા માટે.
પછી અથાણું છે મસ્ત ગાજરનું. અને બસ બધા ચલો જમવા. સો ગાઈસ, મમ્મી રેડી થઈને બેસા છે.
ધર ધર ધર. હા, દીદી ધર ધર. તું માર માર માર. દીદીને હમે ધર. હાલો હાલો, પાછી ધર.
પક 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 પક.
હગ કર દે, હગ કર દે, હગ કર દે. થાકી ગયું.
ઊભી રહી જા. ઊભી રહી જા.
પૂરા પૂરા પકડ લે, પૂરા પકડ લે. જોજે જોજે.